બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે હાથી વિશે 10 પૌરાણિક તથ્યો. હાથી વિશે 10 પૌરાણિક તથ્યો જેની દરેક સનાતની હિન્દુઓને સંપૂર્ણ માહિતી હોવી જોઈએ. ચાલો જાણીએ હાથી વિશે 10 રસપ્રદ પૌરાણિક તથ્યો. સૌપ્રથમ તથ્યમાં ઐરાવત હાથી વિશે જાણીશું. ઐરાવત હાથી એ હાથીઓના પૂર્વજ છે. હિન્દુ પૌરાણિક માન્યતાઓ અનુસાર હાથીઓ ઐરાવત નામના હાથીમાંથી ઉદ્ભવ્યા હોવાનું માનવામાં આવે છે. આનો અર્થ એ થાય છે કે જેમ સ્વયંભૂ મનુ મનુષ્યોના પૂર્વજ છે, તેવી જ રીતે ઐરાવત હાથી એ હાથીઓના પૂર્વજ છે. આમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારબાદ બીજું તથ્ય એ છે કે જ્યારે દેવતાઓ અને દાનવોએ મળી અને સમુદ્ર મંથન કર્યું, એ સમયે સમુદ્રમાંથી 14 રત્નો નીકળ્યા હતા અને એ 14 રત્નોમાંથી એક રત્ન ઐરાવત હાથી હતો. સમુદ્ર મંથનમાંથી નીકળેલા એ ઐરાવત હાથીને ઇન્દ્રએ પોતાની પાસે રાખ્યો હતો. ઐરાવત હાથીને 7 સૂંઢો હતી. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હે અર્જુન, હાથીઓમાં હું ઐરાવત છું. ત્યારબાદ ત્રીજું તથ્ય ગણેશ કથા સાથે સંકળાયેલ છે. વિશ્વના તમામ ધર્મોમાં હાથીને પવિત્ર પ્રાણી માનવામાં આવે છે. એક વખત ભગવાન શંકરે આવેશમાં આવી પોતાના ત્રિશૂલ વડે ગણપતિનું મસ્તક છેદી નાખ્યું. ત્યારબાદ એની જગ્યાએ હાથીનું મસ્તક લગાડ્યું હતું. ત્યારથી ગણેશજીનો ચહેરો હાથી જેવો છે, તેથી તેમના નામ ગજતુંડ, ગજાનન, ગજમુખ વગેરે પડ્યા છે. ત્યારબાદ ચોથું તથ્ય છે ગજેન્દ્ર મોક્ષ વાર્તા. પૌરાણિક કથા અનુસાર એક હાથી દ્વારા ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવામાં આવી હોવાનું વર્ણન છે. ગજેન્દ્ર મોક્ષ કથામાં આનો ઉલ્લેખ છે. ગજેન્દ્ર નામનો હાથી નદીના કિનારે મગરના જડબામાં ફસાઈ ગયો હતો. જડબામાંથી પોતાને મુક્ત કરવા માટે તેમણે ઘણા વર્ષો સુધી સંઘર્ષ કર્યો. આખરે થાકીને તેણે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી. ભગવાન શ્રીહરિ વિષ્ણુ એ ગજેન્દ્રને મગરના પંજામાંથી મુક્ત કરાવ્યો હતો. ત્યારબાદ પાંચમું તથ્ય છે ગજ પૂજા વિધિ વ્રત. હિન્દુ ધર્મમાં ગજ પૂજા વિધિ વ્રત આસો મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. સુખ અને સમૃદ્ધિની કામના સાથે હાથીની પૂજા કરવામાં આવે છે. હાથીની પૂજા ભગવાન ગણેશની પૂજા સમાન માનવામાં આવે છે. હાથીને શુભ અને લક્ષ્મીનો દાતા માનવામાં આવે છે, એટલે આ દિવસે એમની પૂજા કરવામાં આવે છે.
ત્યારબાદ છઠ્ઠું તથ્ય છે મંદિરોમાં હાથીની મૂર્તિ. ભારતમાં મોટા ભાગના મંદિરોમાં બહાર હાથીની મૂર્તિ મૂકવામાં આવે છે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રો અનુસાર ભારતીય ઘરોમાં પણ ચાંદી, પિત્તળ અને લાકડામાંથી બનેલા હાથીઓની રાખવાની પ્રથા છે. હાથીઓની મૂર્તિઓ ઘર અને મંદિરમાં રાખવું એ ખૂબ જ શુભ અને લાભદાયક માનવામાં આવે છે. ત્યારબાદ સાતમું તથ્ય છે ભગવાન શિવ બન્યા હાથી. એક પૌરાણિક કથા અનુસાર એક વખત ભગવાન શિવ શનિદેવની ખરાબ નજરથી બચવા માટે થોડા સમય માટે હાથી બની ગયા હતા. આ પછી ભગવાન શંકરે હસીને શનિદેવને કહ્યું, તમારી દ્રષ્ટિનો મારા પર કોઈ પ્રભાવ પડ્યો નથી. આ સાંભળી અને શનિદેવ હસીને બોલ્યા, પ્રભુ, મારી દ્રષ્ટિને કારણે જ તમારે દિવ્ય સ્વરૂપ છોડીને સવા પ્રહર માટે પ્રાણી સ્વરૂપે જવું પડ્યું. આ રીતે મારી ખરાબ નજર તમારા પર પડી અને તમે તેના ગ્રહણ કરતા બન્યા. એથી વિશેષ બીજું શું હોઈ શકે? ત્યારબાદ આઠમું તથ્ય છે પ્રાચીન પુસ્તકોમાં હાથી. ભારતના પ્રાચીન પુસ્તકો જેમ કે જાતિક કથા, પંચતંત્ર કથા, હિતોપદેશની કથા, ઉપનિષદની કથા વાર્તા, વેતાલ પચીસીની કથા, સિંહાસન બત્તીસીની કથા, તેનાલી રામનની વાર્તાઓ, સુખ સપ્તશતીની વાર્તા, બાળ વાર્તા સંગ્રહ વગેરેમાં હાથી સંબંધિત ઘણી બધી વાર્તાઓ અને કથાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આ બધી વાર્તાઓ ખૂબ જ સુંદર અને રસપ્રદ છે, સૌને વાંચવી ગમે એવી છે. ત્યારબાદ નવમું તથ્ય છે પ્રાચીન સમયમાં હાથી પર સવારી. પ્રાચીન કાળથી ભારતના રાજા મહારાજાઓ તેમની સેનામાં હાથીઓનો સમાવેશ કરતા આવ્યા છે. પ્રાચીન કાળમાં રાજાઓ પાસે હાથીઓની મોટી સેના પણ હતી, જે દુશ્મનોની સેનામાં ઘૂસીને ભયંકર વિનાશ કરતા. હાથી ઉપર અંબાડી લગાડી રાજા મહારાજાઓની સવારી ધામધૂમથી નીકળતી અને ક્યારેક ક્યારેક રાજાઓ પોતાની રાજકુમારીના સ્વયંવર માટે હાથણીની સૂંઢમાં પાણીનો કળશ રખાવતા અને એ જે પુરુષના માથે કળશ ઢોળવામાં આવતો રાજકુમારીના લગ્ન એમની સાથે કરવામાં આવતા.
ત્યારબાદ દસમું તથ્ય છે સૌથી સંવેદનશીલ પ્રાણી. હિન્દુ પૌરાણિક માન્યતાઓ અનુસાર હાથીઓને સૌથી સંવેદનશીલ પ્રાણી માનવામાં આવે છે. તેમને માણસો કરતાં વધુ બુદ્ધિશાળી અને સમજદાર પણ માનવામાં આવે છે. હાથીઓને ગંધની ખૂબ જ તીવ્ર ભાવના હોય છે. હાથીઓની યાદશક્તિ ખૂબ જ તેજ હોય છે. તેઓ તેમના સાથીઓને ઓળખે છે અને તેમની સાથે વિતાવેલા દરેક દિવસને યાદ રાખે છે. હાથીઓ ક્યારેય એકબીજા સાથે લડતા નથી. આ એક અપવાદ હોવો જોઈએ. જો ટોળામાંથી કોઈ હાથી મરી જાય છે તો દરેક હાથી ખૂબ જ દુઃખી થાય છે. ઘણા ખરા ખેલ અને સર્કસોમાં પણ હાથીઓનો ઉપયોગ થતો આવ્યો છે. હાથીની મુખ્ય બે જાત એશિયન અને આફ્રિકન છે. આફ્રિકન હાથીના કાન એશિયન હાથી કરતાં 3 ગણા મોટા હોય છે. હાથીના કાન શરીરનું તાપમાન જાળવવાનું કામ કરે છે, પરંતુ આફ્રિકન હાથી બીજા હાથીને સંદેશો આપવા પણ કાન હલાવે છે. હાથી એક દિવસમાં 300 લીટર જેટલું પાણી પીવે છે. હાથી પાણીની ગંધ 3 કિલોમીટર દૂરથી પારખી શકે છે. હાથી એકમાત્ર એવું પ્રાણી છે જે કૂદકા મારી નથી શકતું. હાથી આટલા મોટા કાનના માલિક હોવા છતાં અવાજ સાંભળવામાં નબળા હોય છે. હાથી પગના તળિયા વડે જમીનની ધ્રુજારી પરથી દૂર થતા અવાજ સાંભળી શકે છે. હાથી બહુ ઊંઘ લેતા નથી. રાત્રે ઊભા ઊભા જ ઊંઘ ખેંચી લે છે. હાથીની સૂંઢમાં હાડકાં હોતા નથી, પરંતુ 1.5 લાખ જેટલા સ્નાયુઓ હોય છે અને તેમની ચામડી 1 ઇંચ જાડી હોય છે. હાથીની સૂંઢના છેડે આંગળી જેવો બહાર નીકળેલો અવયવ હોય છે. તેના દ્વારા તે ખંજવાળી શકે છે અને આંખો સાફ કરી શકે છે. હાથીની સૂંઢના સ્નાયુઓ સંવેદનશીલ હોય છે. હાથી સૂંઢ વડે જમીન પર પડેલી સોય પણ ઉપાડી શકે છે. હાથી પાણીમાં લાંબા અંતર સુધી તરી શકે છે. હાથી એ પૃથ્વી પરનું સૌથી મોટું સ્તનધારી પ્રાણી છે. તેના નાકના સૂંઢ કહેવામાં આવે છે, જે સૂંઢના રૂપમાં મોટી છે અને તેની ઓળખ છે. તે જમીનથી લગભગ 7-8 ફૂટ લાંબી હોય છે. તેનું ધડ ખૂબ જ પહોળું અને જાડું હોય છે. તેના પગ જાડા થાંભલા જેવા હોય છે. તેની પૂંછડી પણ લાંબી હોય છે. હાથીઓના બે પ્રકાર છે, કાળા હાથી અને સફેદ હાથી. તેને બે લાંબા દાંત હોય છે જે મોંમાંથી બહાર નીકળેલા હોય છે. આ દાંતને કારણે દાણચોરો તેમને મારી નાખે છે. આ ઉપરાંત ખોરાકના અભાવના કારણે પણ આ પ્રજાતિ લુપ્ત થવાના આરે છે. બાપુ, આ હતી હાથી વિશેની 10 પૌરાણિક તથ્યો. આ તથ્યો, આ કથા, આ વાર્તા, આ કથા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.